બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. નેણાં જો ઠરે રે મારા હૈયડા ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણાં જો ઠરે. નેણાં જો ઠરે રે મારા હૈયડા ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે. હું જલ જમુનાના ભરવાને ગઈ તી વાલા, કાંઠળે ઊભો વાલો અલવ કરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે. હા, પાયે ઘૂઘરડીને રૂમ ઝૂમ વાજે વાલા, ઠમ ઠમ કરતા વાલો દર્શન દિયે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણાં જો ઠરે. આ અટપટી પાઘને કેસરીયો આઘો વાલા, અટપટી પાઘને કેસરીયો આઘો વાલા, લાલ ફેટો રે માથે ઝળક્યા કરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વાલા, ગોકુલપતિ શ્રી, હા આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વાલા, વૈષ્ણવ જનની, વૈષ્ણવ જનની વાલો સાર કરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે. નેણાં જો ઠરે રે મારા હૈયડા ઠરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે.
ગોટા ગોપેન્દ્રને દેખી મારા નેણાં જો ઠરે. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.